નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંત અધિકારી સિંઘમ આખી રાત સોય ચોટીલા સાયલા ચેકિંગ કરી વહેલી સવારે શેખપર પહોંચ્યા. મૂળી તાલુકાના શેખપર ગામે ભોગાવો નદીમાં રેડ કરી હિટાચી ડમ્પર ઝડપી લેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણા શનિ જાંબાને પ્રામાણિકપણે સિંઘમની કામગીરી કરી રહ્યા છે. આખી રાત ચોટીલા સાયલામાં બિનકાયદેસર ખનીજ વહન કરતા ડમ્પર, ક્રેટા કારને ઝડપી લઈ ઘરે પહોંચ્યા હતા. ત્યારે કોઈએ તેમને માહિતી આપી હતી કે મૂળી તાલુકાના શેખપર ગામે ભોગાવોમાં હિટાચી મશીન વડે ડમ્પર ભરીને રેતીનું ખનન એટલે કે ચોરી કરવામાં આવી રહી છે. આથી સનિષ્ઠ અધિકારી એટી મકવાણા તુરંત શેખપર પહોંચ્યા હતા. તપાસ કરતા બાતમી સાચી હતી. ઘટના સ્થળે વિચાર યોજાઈ ડમ્પરમાં રેતી ખનન કરવામાં આવી રહ્યું રહ્યું હતું. આથી સનિષ્ઠ અધિકારી એટી મકવાણા દ્વારા બે હિટાચી મશીન, બે ડમ્પર ઝડપી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી નીરવ બારોટ પછી બીજા સનિષ્ઠ જાંબાઝ અને પ્રમાણિક અધિકારી એટી મકવાણા આવ્યા છે. તેમના દ્વારા બાર કલાકમાં નવ ડમ્પર, બે હિટાચી સહિત રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત તાલુકા વિકાસ અધિકારી સનીશ જાંબાઝ અને પ્રમાણિકતા દાખવી ભ્રષ્ટાચારી મહિલા સરપંચ અને સરપંચના બચક પક્ષમાં રહેવાના બદલે તેમની સામે પગલાં ભરશે ત્યારે જ ભાજપના સપનાનું રામ રાજ્ય આવશે અને તો જ સામાન્ય જનતા છે જેને સુવિધા મળતી નથી સુવિધા મળી મળી જશે. હાલની અંદર સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે, ત્યારે આવા સનિષ્ઠ અધિકારીઓની ખાસ અને તાતી જરૂરિયાત સુરેન્દ્રનગર જિલ્લામાં ઊભી થઈ છે.